આમ આદમી પાર્ટી એ હવે તોડ પાર્ટી બની ચૂકી છે કારણ કે જેનો નેતા અરવિંદ કેજરીવાલ એના ધારાસભ્યો અનેક નેતાઓ એના મુખ્ય નેતાઓ ભ્રષ્ટાચારના કેસમાં જેલ ભોગવી ચૂક્યા છે જેલમાં છે તો આ તો એના કોર્પોરેટરો છે આખી પાર્ટી ભ્રષ્ટાચારથી ખત છે દુઃખ તો એ વાતનું છે કે વરાછાની જનતાએ એના પર ભરોસો મૂકી વિશ્વાસ કરી અને મત આપ્યા હતા ઈમાનદાર પાર્ટી તરીકે એને મત માગ્યા હતા અને આજે ભ્રષ્ટાચારમાં ઘણા ડૂબ છે મને તો આશ્ચર્ય એ વાત નથી આ પાર્કિંગની બાબત જે છે એમાં દસ અગિયાર લાખના ભ્રષ્ટાચારની વાત આવી છે પરંતુ લોકોની જે અમારી પાસે ફરિયાદો આવે છે શાકભાજીનો લારી હોય એની પાસે પચાસ રૂપિયા છોડતા નથી પચાસ રૂપિયા રોજ એના માણસો નીકળી પડે છે રોજ સાંજે પચાસ રૂપિયા લારીને આપી જ દેવાના આટલો મોટો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે એટલે જેના નેતાઓ ભ્રષ્ટાચાર હોય એના માણસો એના કોર્પોરેટરો ભ્રષ્ટાચાર જ હોય અને ભ્રષ્ટાચાર જ કરી રહ્યા છે આખી જનતા હવે જાણી ચૂકી છે ને એટલા માટે હવે લોકોનો જે વિશ્વાસ તોડ્યો છે અને એ લોકો જાણે છે કે હવે અમારી પાસે એક વર્ષ છે વર્ષ પછી કોર્પોરેશન ચૂંટણી આવવાની છે ટિકિટ મળે તો બી અમે જીતવાના નથી લોકો મત આપવા નથી એટલા માટે બેફામ બનીને બે ધડક ડર વગર ભ્રષ્ટાચાર કરી રહ્યા છે ખૂબ જ ખૂબ જ ગંભીર બાબત